જે રીતે એક ધારાસભ્ય તરીકે જયચારભાઈ બોલો ચાલવાનું છે એક ધારાસભ્ય તરીકે એટીવીટી ની મીટિંગમાં હાજરી આપી આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદની ની એ લોકો એ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથા સાબિત કરીને એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે એમાં ભાજપ અને પોલીસ પ્રશાસન ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકો આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધારતા રહીશું નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય થાય થાય છે છે સત્ય પરેશાન પણ થતો નથી નો વિજય થશે કલમો ની વાત કરો તો પછી હતી સરકારી અધિકારીઓ બધા હાજર હતા વેપારીઓને સભ્ય તરીકે લીધા એના લીધે બોલાચાલી થઈ

એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે પણ અમે દબાવીશું નહીં જે આ જનતાનો ફ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન મળ્યા એ મામલે જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બાર આવ્યો

के करार आधारित फिक्स पगारदारों की बात हो आउटसोर्सिंग कर्मचारी चैतर सड़क सदन लड़े छे। में जो हमारे जो एटीवी टी थी गवर्नमेंट की, की, की कमेटी की मीटिंग थी उस मीटिंग में जानबूझ के भाजपा के लोगों ने मेरे साथ बवाल किया और मैंने धारा सभ्य होते हुए मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी थी। फिर भी मेरी अर्जी नहीं होके मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिलके फर्जी अर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो सरती जमीन दिया है उसका हम स्वागत करते है